વાવ અને થરાદમાં જે દારૂબંધી અને પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરે છે, કયા પોલીસના? કે જે ભ્રષ્ટ છે એના પટ્ટા ઉતારવાની વાત કરે છે. ખરેખર આખા ગુજરાતમાં, આ ગાંધીના ગુજરાતમાં આ ભ્રષ્ટ અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરે છે એના વિરુદ્ધમાં જિજ્ઞેશભાઈએ પટ્ટા ઉતારવાની વાત કરી છે, બાકી બીજા કોઈની વાત નથી કરી. અને નૈતિકતાવાળા જે પોલીસ અધિકારી છે એની કોઈ વાત છે નહીં આમાં. બીજું કે આખા ગુજરાતમાં તેત્રીસ તેત્રીસ જિલ્લામાં આજ રોજ આવેદનપત્ર આપવાનું કારણ શું છે? આખા જિલ્લામાં તેત્રીસ તેત્રીસ જિલ્લામાં દારૂબંધી થાય, ડ્રગ્સબંધી થાય. આ ડ્રગ્સ અને દારૂના રવાડે છોકરા ચડી ગયા છે અને કેટલાની જિંદગી બરબાદ થઈ ગઈ છે. એની માટે આવેદનપત્ર આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને દેવા આવ્યા છીએ અમે.
નહીં બંધ થાય તો શું રણનીતિ રહેશે?
રણનીતિ આગળની અમારા નેતાજી કરશે એ કરશું અમે. જિજ્ઞેશભાઈના સાનિધ્ય નીચે જિજ્ઞેશભાઈ જે ઝંડો ઉપાડ્યો છે કે સમાજને સુધારવા માટે, ખરેખર આ વ્યાજબી છે. અને જેને બળતા બળતરા થાય છે ને એ બળતરા કરતા રહે, પણ સત્ય શું છે ને એના વ્યૂ એના ફેસબુકમાં એના ઇન્સ્ટાગ્રામમાં જોવે તો ખ્યાલ પડે ખરેખર એના કોમેન્ટ કેવા આવે છે. અને સારી એવી કામગીરી કરે છે એની માટે સરકારને સમર્થન આપવું જોઈએ. આ તો સરકાર અમુકની બીજાને પોલીસને આગળ કરી અને વિરોધ કરાવે છે એ વ્યાજબી નથી.